સુરતના ઉધના વિસ્તારમાં એક મકાનમાં ભેજાબાજો દ્વારા એવરેસ્ટ અને મેગીના ભેળસેળયુક્ત મસાલા બનાવવામાં આવી રહ્યા હતા, જે અંગેની જાણ સુરત ઝોન ટુ પોલીસને થતાં પોલીસની ટીમે દરોડા પાડ્યા હતા. પોલીસ દ્વારા રેડ કરવામાં આવતા જ કારખાનામાં કામ કરતા કામદારો અને માલિકમાં ફફડાટ વ્યાપી ગયો હતો. પોલીસે કારખાનામાં મસાલા પેકિંગનું કામ કરતા વિનોદ રાજેન્દ્ર દાસ, કેલુ મુર્મ, વિનોદ પૂનાદાસ, સુરેન્દ્રકુમાર દાસ અને કારખાનાના માલિક સુનિલ સોનીને પોલીસે ઝડપી પાડ્યા હતા અને પોલીસે ચોવીસ લાખ એકોતેર હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તેમજ કારખાનાના અન્ય માલિક અનિલ ગોહેલને વોન્ટેડ જાહેર કર્યો હતો. પોલીસે ભેળસેળયુક્ત મસાલાના કૌભાંડના પર્દાફાશ બાદ આ મસાલાના પેકેટ ક્યાં અને કેટલા લોકોને વેચવામાં આવ્યા છે તે અંગેની તપાસ પણ શરૂ કરવામાં આવી છે.
ત્રણ ડુપ્લિકેટ મસાલાનું પેકિંગ કરતા મશીન, એક કમ્પ્રેસર મશીન, વજન કાંટો, નકલી મસાલા વગેરે કબજે કરેલું છે. અમારી આ જે રેડ છે એ દરમિયાન જે પેકિંગ મળી આવ્યા છે એમાં સાત લાખ અડસઠ હજારનો અમને એવરેસ્ટ કંપનીનો જે ચિકન અને મટનનો મસાલો જે હોય એના પાઉચ મળી આવ્યા છે અને આ ઉપરાંત મેગી મસાલા જે એની કિંમત લગભગ નવ લાખ સાઠ હજાર છે એ પણ મુદ્દામાલ અમે આ ગુનાના કામે કબજે લીધેલો છે. જે અમે તપાસ કરી અને હાલ જે વર્કર કમ આરોપીઓને અમે અરેસ્ટ કરેલા છે એના મારફતે પૂછતાછ ચાલુ છે. અમારી અમારા ધ્યાનમાં એવું આવેલું છે કે આ જે કારખાનું છે, ફેક્ટરી, એ લગભગ છ એક માસથી ચાલુ હતી અહીંયા આગળ, પણ આ જે વર્કર્સ છે એ બધા છેલ્લા લગભગ એકથી દોઢ માસમાં જ આવ્યા છે. એની અગાઉ જે કામ કરનારા વર્કર કમ આરોપીઓ હતા એ બધા જ ફેક્ટરી છોડી અને બીજે કામ કરવા જતા રહ્યા છે. એટલે બાકીની જે છે એ ઇન્વેસ્ટિગેશન બાદ અમે હકીકત તમારા ધ્યાનમાં લાવી શકીએ.